પીપલોદ પોલીસે પીપલોદ ગોધરા રોડ વિસ્તાર ખાતેથી વિદેશી દારૂ સાથે બે આરોપીની ધરપકડ કરી. મોટરસાયકલ પર હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કરાયો. આજે તારીખ 12/8/2024 સોમવારના રોજ મળતી માહિતી અનુસાર પીપલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગોધરા રોડ તરફથી બે ઇસમ હોન્ડા કંપની સાઇન મોટરસાયકલ, જેનો નંબર GJ 20 AJ 5454ની ઉપર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને પીપલોદ તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે પીપલોદ ગામે જે વન હોટલ આગળ જે વોચ ગોઠવી હતી અને તપાસ કરી હતી ત્યારે બે મોટરસાયકલ, એક મોટરસાયકલ પર બે વ્યક્તિ જેઓ સવાર થઈ આવ્યા હતા તેઓને પોલીસે ઊભો રાખવાનો ઇશારો કરતા સદર મોટરસાયકલ પોલીસને જોઈ પોતાની મોટરસાયકલ થોડે દૂર ઊભી રાખી હતી. પોલીસ દ્વારા બંને ઇસમોની તલાશી લેતા પોલીસે મોટરસાયકલ પર હેરાફેરી કરાતો કુલ 10,450 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ મોટરસાયકલ અને અન્ય મુદ્દામાલ મળી કુલ 35,450 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે બંને પકડાયેલ આરોપી વિરુદ્ધ સાંજે 7:15 ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.